ધોરણ છ વિષય સંસ્કૃત પાઠ સાત કરોતિ કરે છે સ્વાધ્યાય. પ્રશ્ન એક, એકમમાં દર્શાવ્યા મુજબ કોણ કઈ ક્રિયા કરે છે એ દર્શાવતા જોડકા જોડો. એટલે કે પાઠમાં દર્શાવ્યા મુજબ કોણ કઈ ક્રિયા કરે છે તે રીતે જોડકા જોડવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં અ વિભાગમાં તમને બાળકોના નામ આપેલા છે અને બ વિભાગમાં તે જે ક્રિયા કરે છે તે આપેલું છે, જેને યોગ્ય રીતે આપણે જોડીએ. એક, સચિનઃ જવાબ છે ખેલતી, એટલે કે સચિન રમે છે. બે, વેદાંતઃ પઠતી, એટલે કે વેદાંત
વાંચે છે. ત્રણ, વિમાનમ ઉડ્ડયતે, એટલે કે વિમાન ઉડે છે. ચાર, નિશા વદતી, એટલે કે નિશા બોલે છે. પાંચ, વિવેકઃ પશ્યતિ, એટલે કે વિવેક જુએ છે. છ, કપિલઃ ક્ષિપતિ, એટલે કે કપિલ દડો ફેંકે છે. સાત, મયુરઃ શૃણોતિ, એટલે કે મયુર સાંભળે છે. આઠ, દિવ્યા લિખતી, એટલે કે દિવ્યા લખે છે. ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, કપિલઃ ખાલી જગ્યા, તો કપિલઃ ક્ષિપતિ, એટલે કે કપિલ દડો ફેંકે છે. બે, મીરા ગાયતી, એટલે મીરા ગાય છે. ત્રણ, નિશા વદતી, એટલે નિશા બોલે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. એક, સચિનઃ કિમ કરોતિ? વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા પ્રશ્નોના જવાબ તમારે મૌખિક રીતે આપવાના છે, એટલે તમે સચિન ખેલતી, સચિનઃ લિખતી, સચિનઃ ગાયતી, સચિનઃ પઠતી એવો કોઈ પણ ઉત્તર તમે લખી શકો છો. તે જ રીતે બે, મીરા કિમ કરોતિ? ઉત્તર, મીરા પશ્યતિ, ગાયતી, લિખતી, શૃણોતિ. ત્રણ, દિવ્યા કિમ કરોતિ? ઉત્તર, દિવ્યા પઠતી, લિખતી, વદતી, ચલતી. ચાર, વેદાંતઃ કિમ કરોતિ? ઉત્તર, વેદાંતઃ પઠતી, પશ્યતિ, વદતી, શૃણોતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના કોષ્ટકમાં નામપદ સામે ક્રિયાપદ અને ક્રિયાપદ સામે નામપદ લખો. અહીં તમને નામપદમાં બાળકોના નામ આપેલા છે અને ક્રિયાપદમાં તે જે ક્રિયા કરે છે તેની ખાલી જગ્યા આપેલી છે, તો તમારે યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરવાની છે.
ઉત્તર જોઈએ. વિવેકઃ પશ્યતિ, વિવેક જુએ છે. મીરા ગાયતી, મીરા ગાય છે. વિમાનમ ઉડ્યતે, વિમાન ઉડે છે. મયુરઃ શૃણોતિ, મયુર સાંભળે છે. નિશા વદતિ, નિશા બોલે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલું ચિત્ર જોઈ તેના આધારે ચિત્રની નીચે આપેલ પદોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટબુકની અંદર તમને અહીં ચિત્ર આપેલું હશે, જેના આધારે તમારે અહીં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણમાં આપેલ વાક્ય મુજબ બીજા વાક્યો બનાવવાના છે. અહીં કૌંસની અંદર તમને શબ્દો આપેલા છે: ખેલતી, ધાવતી, પીબતી, ક્ષિપતી, વદતી, શૃણોતિ, લિખતી, પઠતી, પશ્યતિ, ઉડ્યતે. દાખલા તરીકે રોનકઃ ખેલતી એટલે કે રોનક રમે છે. તેવી જ રીતે આપણે બીજા વાક્યો બનાવીએ. ઉત્તરમ એક, દીપકઃ ધાવતી એટલે કે દીપક દોડે છે. બે, નિશા પીબતી, નિશા પીએ છે. ત્રણ, કપિલઃ ક્ષિપતી એટલે કે કપિલ ફેંકે છે. ચાર, રોનકઃ વદતી, રોનક બોલે છે. પાંચ, દિવ્યા શૃણોતિ, દિવ્યા સાંભળે છે. છ, મીરા લિખતી, મીરા લખે છે. સાત, વેદાંતઃ પઠતી, વેદાંત વાંચે છે. આઠ, વિવેકઃ પશ્યતિ, વિવેક જુએ છે. નવ, વિમાનમ ઉડ્યતે, વિમાન ઉડે છે.